પંચમહાલ જિલ્લામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના રેકેટનો પર્દાફાશ. ગોધરામાં નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના રેકેટનો ખુલાસો થયો છે. જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટની પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી 7 લાખ રૂપિયા રોકડ મળી આવ્યા. સાથે જ પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સએપ ચેટમાં કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયા હોવાનું પણ સામે આવ્યું. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ ગોધરા તાલુકા પોલીસ મથકે 3 ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા નામના શખ્સ સામે વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
નીટની પરીક્ષામાં ગેરરીતિ આચરવા માટેના જે પ્રયાસો છે તેનો પર્દાફાશ થયો છે. આ સમગ્ર મામલે વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે જિલ્લા કલેક્ટર આશિષ કુમાર. સર, કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો અને કઈ રીતે પ્રશાસનને ભનક લાગી કે આ પ્રકારની પ્રવૃત્તિ થવા જઈ રહી છે?
ગઈ 5મી તારીખના રોજ નીટની પરીક્ષા હતી અને તે દિવસે, પરીક્ષાના દિવસે એક આપણે બાતમી મળી હતી કે આપણે ગોધરા સિટીમાં જે એક સેન્ટર છે ત્યાં અમુક ગેરરીતિઓ થવાની શક્યતા છે. તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારીને સ્થળ ઉપર મોકલવામાં આવ્યું હતું અને ત્યાં આ લોકોએ જે તપાસ કરી એના આધારે જે અમુક ગેરરીતિ થવાની શક્યતાઓ હતી એને અટકાવી દેવામાં આવ્યું હતું. આપણી ટીમો ત્યાં સાંજ સુધી હાજર રહી અને એની હાજરીમાં જ બધી જ પ્રક્રિયા થઈ છે, એટલે કોઈ પણ પ્રકારની ગેરરીતિ આ એક્ઝામમાં થઈ નહોતી. પણ એવું લાગે છે, તપાસ કરતા એવું લાગે છે કે ગેરરીતિ થવાની શક્યતાઓ હતી, એનું અમુક આયોજન અમુક વ્યક્તિઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે ગઈકાલે રાત્રે આ કિસ્સામાં એક પોલીસ ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે.
સર, કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો અને આ જે ગતિવિધિ થઈ રહી છે એની આપણે ભનક કઈ રીતે લાગી અને ખાસ કરીને વોટ્સઅપ ચેટમાં પણ ઘણી બધી વિગતો સામે આવી છે. કેટલા વિદ્યાર્થીઓ પાસેથી રકમ કલેક્ટ કરવામાં આવી હતી અને જે અત્યાર સુધીમાં કેટલી રકમ શિક્ષક દ્વારા લેવામાં આવી છે?
આ કિસ્સામાં જ્યારે આપણે બાતમી મળી એમાં અમુક ટીચર્સની વિગતો આપણે મળી હતી જે પરીક્ષા કેન્દ્ર ઉપર ઉપસ્થિત હતા. આ લોકો સાથે પૂછપરછ પણ કરવામાં આવી, આ લોકોને ફોન વગેરે ચેક કરવામાં આવ્યું. એના ઉપરથી આપણે 16 કેન્ડિડેટ્સની માહિતી મળી હતી, જેમાં એવું લાગે છે કે કદાચ આ 16 કેન્ડિડેટ્સ આ લોકોના સંપર્કમાં હતા. તાત્કાલિક આ તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર, એમાં આપનો પંચમહાલ ગોધરાનું પરીક્ષા કેન્દ્ર છે અને બીજું એક પરીક્ષા કેન્દ્ર ખેડા જિલ્લામાં લાગે છે, ત્યાં પણ આપને જાણ કરી અને એ પરીક્ષા કેન્દ્રો ઉપર પછી આપની ટીમો, બંને જિલ્લાઓની ટીમો સતત હાજર રહી અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ના થાય એના માટેની તમામ તજવીજો હાથ ધરી હતી. આ જે કેન્ડિડેટ્સ છે જે જે પરીક્ષા કેન્દ્રોમાં પરીક્ષા અપૂર્ણ થતા હતા ત્યાં પણ આપણે વોચ રાખી હતી અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ ન હતી, પણ જે આયોજન એમાં જે દેખાઈ આવે છે એ કારણોસર આપણે એમાં પોલીસ ફરિયાદ દાખલ કરી છે.
સર, કેટલી રકમ મળી આવી હતી જે શિક્ષકની ગાડીમાંથી, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
જે શિક્ષકની માહિતી આપણે મળી હતી, જેના પાસે આપણે પૂછપરછ કરી હતી, એની ગાડીની તપાસ કરતા એમાં 7 લાખ જેટલા રૂપિયા મળ્યા અને આ શિક્ષકે સ્વીકાર્યું છે કે એ જે પૈસા છે એ અમુક કેન્ડિડેટ્સ પાસેથી આ લોકોએ લીધું હતું. આ લોકોનું આ લગભગ આ રીતનું જ આયોજન હતું કે પરીક્ષા પછી આ લોકોની જે એમઆર સીટ છે આ લોકો કદાચ ફિલ કરવાના હતા, પણ આપની ટીમો ત્યાં સતત હાજર રહી અને પોલીસની ટીમ પણ ત્યાં સતત હાજર રહી, એટલે કોઈ પણ પ્રકારની ગેરરીતિ આ કિસ્સામાં થઈ નહોતી. બટ એ જે આયોજન છે એના સબબ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે.
વિદ્યાર્થી દર સાથ 10 લાખ રૂપિયા લેવા માટેની તૈયારી હતી એવું જાણવા મળ્યું છે.
આ લોકો સાથે જ્યારે પૂછપરછ કરી એ લોકોએ અમુક વિગતો આપી હતી.
આપણી સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી ડોક્ટર અનિલ નાયક જોડાયેલા છે. અનિલજી, જે આખી ગેરરીતિનો પર્દાફાશ થયો છે, કઈ રીતે આ ગેરરીતિ કરતા હોવાનું સામે આવ્યું, કોણ કોણ તેમાં જોડાયેલા, શું અત્યાર સુધીની તપાસમાં જાણવા મળી રહ્યું છે?
મેડમ, મેં મીડિયા દ્વારા જાણ્યું કે ગોધરા ખાતે જે 5 તારીખે નીટની પરીક્ષા લેવાઈ હતી, એમાં જે પરીક્ષાના જે શિક્ષક હતા તુષાર ભટ્ટ દ્વારા અને રોયલ ઓવરસીઝ નામની કંપનીના પરશુરામ રોય અને ગોધરાના એક આરીફ વોરા, 3 જણાએ ભેગા થઈ અને 6 વિદ્યાર્થીઓના વાલીઓ સાથે સોદો કરીને એક વિદ્યાર્થીને વધુમાં વધુ માર્ક આપવાના 10 લાખ રૂપિયા લેવાનું જે કૌભાંડ થયું છે એની જાણકારી મને હમણાં મળી.
હા, હમ હા હા હમ
આ ખરેખર બહુ ખોટું છે અને હું અભિનંદન આપું છું જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને કે જેમને આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
જી, શું લાગી રહ્યું?
આજે આપ જાણો છો,
હા, બોલો.
મેડિકલમાં એડમિશન લેવું એ બહુ અઘરું છે અને આવો ભ્રષ્ટાચાર કરી અને અયોગ્ય વિદ્યાર્થીઓ જે મેરિટ સ્ટુડન્ટ છે એમને અન્યાય કરી અને મેડિકલમાં લે એ ખરેખર બહુ ખોટું છે.
આપના મતે શું કાર્યવાહી થવી જોઈએ? કારણ કે આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય કદાચ સુધરી જાય, પણ નાગરિકોનું ભવિષ્ય અથવા તો નાગરિકોનું સ્વાસ્થ્ય બગાડી શકે આવા ડોક્ટર્સ.
ના ના, આવા વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને કાયમ માટે બાન કરવા જોઈએ કે એ ફરીથી આવી પરીક્ષા ના આપી શકે. અને આ જે લોકો સંડોવાય છે કૌભાંડો, એમને કડકમાં કડક સજા, જે આપણે બધા પેપર લીકેજમાં ને એમાં કરતા હતા, તો આ તો પેપર લીકેજ કરતા પણ મોટું કૌભાંડ છે, તો એમાં જે સજાઓની જોગવાઈ છે એનાથી વધુ સજા થવી જોઈએ. અને એના માટે આ હું કલેક્ટરશ્રીને અને ગૃહમંત્રીને કહું છું કે આમાં સખત સજા, કારણ કે આ પ્રકારનો બનાવ એ ચલાવી ના લેવાય. આજે શિક્ષણનું સ્તર જે મેડિકલમાં એડમિશન લેતા હોય એમાં અયોગ્ય વિદ્યાર્થીઓ ના આવે, કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે પરીક્ષાના જે પેપર લીકેજનો કાયદો બનાવે છે એમાં આ પણ કલમ ઉમેરી અને આવા લોકોને પણ સખતમાં સખત સજા થાય, એક દ્રષ્ટાંત બેસાડવું જોઈએ. કારણ કે ગુજરાતમાં પહેલી વખત થયું છે આટલા વર્ષો પછી, તો એક ફતવો છે એને ડામી દેવું જોઈએ.
જી અનિલજી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.